તો અમદાવાદ-મહેસાણા હાઇવે પર ટળી મોટી દુર્ઘટના. તો એસટીની વોલ્વો બસમાં અચાનક લાગી આગ. ત્યારે આગ લાગવાને કારણે બસ ચાલક બસ મૂકીને થયો ફરાર. ત્યારે કલોલના કસ્તુરીનગર પાસેની ઘટના, જેમાં આસપાસના લોકોએ ફાયર વિભાગને જાણ કરી, ત્યારે પાણીનો મારો ચલાવી ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. ત્યારે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈ ઈજા પહોંચી નથી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે અમદાવાદ-મહેસાણા હાઇવે પર બસમાં આગ લાગવાની ઘટના બની. જોકે મહેસાણા હાઈવે પર આ મોટી દુર્ઘટના બનતા ટળી ગઈ છે. ત્યારે એસટીની વોલ્વો બસમાં અચાનક આગ લાગી હતી. ત્યારે આગ લાગવાને કારણે બસ ચાલક બસ મૂકીને ફરાર થયો હતો. ત્યારે કલોલના કસ્તુરી નગર પાસે આ ઘટના બનવા પામી હતી, જેમાં આસપાસના લોકોને જાણ થતાં આસપાસના લોકોએ ફાયર વિભાગને જાણ કરી હતી. ત્યારે ફાયર વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને બુઝાવી હતી. જોકે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.